બોલો, મારે કંઈક વસ્તુ લેવાની હોય ને ખરીદી કરવાની હોય ને તો બજારમાં એ વસ્તુ જ બંધ થઈ જાય,
તારે જોતું હોય, તારે જોતું હોય ને એ વસ્તુ બંધ જ થઈ ગયું હોય. બિલે મારે દેવાનું પડે. એમ નહીં કહેવાનું કે આ નથી ગમતા મને, એમાં હું ગોદે છે આમ કન્ફ્યુઝ થઈ જાઉં.
મગજ હોય કન્ફ્યુઝ થાય. આ હાઠ પાંઠે પૂગ્યા તો જો સોળ સત્તર વર્ષના લાગે, કેવી બાઈ હાચવે, મારા વખાણ થાય એમાં.
એમાં
વાહ,
ને અંજુને આજે ઉપવાસ છે એટલે ખાલી થાળી લઈને બેસવાનું છે.
હા તો અત્યારે લગી રાહ જોઈને પછી ખાલી થાળી લઈને જ બેસવું પડે ને. કેમ કે મારા કરતા તો વધારે ધારાને ઉતાવળ છે, કેમ કે ધારાના કપડાની ખરીદી કરવાની છે. સહી નહીં થતો
ફરિયાદ કરે પાછા અને મારા સિવાય ઉધારે નથી, બે કામ ભેગું.
બે કેવું પડે, જાણીતા હોય ને ફરિયાદ થાય ને વખાણે કરવા જોઈએ તો
કરે બારોબાર નીકળવાની હુકમ નહોતો.
એની આઝાદી આપી અમને. હા જોજે, અમે દુકાને કપડાની ખરીદી કરવા આવ્યા કે વિડીયો બનાવવા એ નથી ખબર પડતી.
તો તમે તો બહુ સ્વાર્થી છો. ભાઈ એમ નથી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારાબેન બાલ ભાસ્કર લઈને બેઠા છે. ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો અને સાહેબ વાંચે છે છાપું. તો સાહેબ જરાક હેડલાઈન સંભળાવી દો આજ તો. કાલ મેં વાંચ્યું તો આજ તમારો વારો.
હું હેડલાઇન વાંચું?
વાંચો છાપું વાંચો એમ કહું.
સાહેબની આજે તબિયત લૂઝ હોવાથી કંઈ બોલી શકે એમ પોઝિશનમાં નથી.
કેમ હમણાં બે ત્રણ દિવસથી આ સાહેબની તબિયત લૂઝ થઈ જાય છે,
બસ
ખોરાક હમણાં વધી જાય છે,
નહીં, ખોરાક ઘટી જાય છે, વધઘટ થાય.
ઘટી જાય છે હોય એટલે વધઘટ થાય. હમ જેમ બજેટ વધઘટ થાય ને એમ નહીં, અપવાસ એકટાણા બહુ થઈ ગયા હમણાં.
હમ
એ આ ફરાળનો ડોઝ વધારે થઈ ગયો ને એ નડે.
હમણાં
આ બટેટા, નવા બટેટા ખાવ, બટેટા વાંચો વાંચો. હે સાહેબ હાલો, હજી મારા ઘરના કામ પડ્યા.
હમ હાલો હાલો.
તો મેં કીધું લ્યો નથી વાંચવું, થોડુંક તો છાપું વાંચો.
નહીં, મને ક્યાં
તમારે તમારી રીતમાં છાપું વાંચો ને તો સાંભળવાની મજા કંઈક અલગ જ છે.
મને ક્યાં આવડે?
આ હેમાબેન કહેતા હતા કે સાહેબને કહો ને છાપું વાંચે, એ કે અમને બહુ ગમે. તો મેં કીધું હાલો, હું તમારી ફરમાઈશ છે તો પૂરી તમારી રીતે વાંચો.
છાપામાં એવા કોઈ સમાચાર જ નથી આવ્યા તો મને કેમ?
આ છાપું ખોલો ને હજી તો તમે ઉપરનું જ પન્નું જોયું. એમાં કેટલા પન્ના હોય છાપામાં? બાર હોય, પંદર હોય?
ઝાઝા બધા હોય.
હા તો એકાદા પન્નામાં તો હોય છે ને તમને ગમે એવા સમાચાર. હાલો આજે છે ને હેમાબેન તમારા ભાઈ મૂડમાં નથી, કેમ કે બેટરી લો છે, સરખું ચાર્જિંગ થયું નથી. આ એમાંય છે આજે શનિવાર, એટલે ખાલી એક રકાબી ચા પીધી છે એટલે એનર્જી છે નહીં.
શનિવાર.
એટલે હવે એવું લાગશે ને તો આખા દિવસમાં કંઈ એમ થાય કે ભાઈ તબિયત સારી છે, વાંધો નથી, તો છાપું વાંચશું, નહીંતર કાલ ઉપર રાખીએ. કા કાલ રવિવાર છે, માતાજીનો વાર છે, માતાજીનું નામ લઈને શ્રી ગણેશ કરશું, બરાબર ને?
હમ હમ
હું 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 દુકાન નથી જવું? હું હું
જાવું છે, હાલો દસ વાગી ગયા.
કે આજ રજા રાખવી?
ના ના, આ છાપામાં આવી ગયું. નરેન્દ્રભાઈ વહેલી સવારે દુકાન ખોલવાની શક્યતા વધારે છે, હવામાન વિભાગની આગાહી છે.
પણ તોય ઘેરે ને ઘેરે દસ વાગી ગયા છે.
હા, હવામાન વિભાગની આગાહી હોય તો નથી કહેતા કે ચોવીસ કલાકમાં વરસાદ આવે તો આવે.
હા, અને ધારા જો હોય દોરો લઈને ફરે છે. આ કાલ સાહેબ લઈ આવ્યા હતા હોય દોરો મારા હાટું, પણ મને છે ને આની પેટર્ન નથી ગમતી. બીજી કોઈ પેટર્ન નહોતી સાહેબ.
મને નથી ગમતું, હું તો કયું નહીં જોઉં.
આ એ છેલ્લામાં છેલ્લી ડિઝાઇન છે ને આ છેલ્લું પીસ, એનું કારણ છે કે આ બંધ થઈ ગયું.
બોલો, મારે કંઈક વસ્તુ લેવાની હોય ને ખરીદી કરવાની હોય ને તો બજારમાં એ વસ્તુ જ બંધ થઈ જાય.
તારે જોતું હોય, તારે જોતું હોય ને એ વસ્તુ બંધ જ થઈ ગયું હોય.
તો મારે તો લેવાનું હોય સાદું ને સિમ્પલ. હું કઈ એવું એન્ટિક વસ્તુ નથી માંગતી સાહેબ કે મારે એન્ટિક જોઈએ, તોય નથી મળતું.
આપણે વર્ષો પહેલાં આવતું, મને કે આ છેલ્લું પીસ વહી કે ગમે તો ઠીક છે,
હા, એટલે એને નહોતું વેચાતું, તમને દઈ દીધું, હાલે લઈ જાઓ.
ગમે તો ઠીક છે, તને આપણે ક્યાં નહીં લઈ લીધું હજી.
પણ મને પેટર્ન નથી ગમતી. બુટી તો તમે જોવો એમાં કઈ મેળ છે બુટીનો?
હા તો દઈ દઈ દે, હાલો.
પહેરવી કેમ? એ હું હે પહેરવું હું મારે
હે, આમાં તને ગમતું હોય ને તો બુટી બદલાવી દઈશ.
નથી ગમતી મને.
બુટી બદલી જા.
ના, નીચેની હૈરું તો ગમે છે.
નહીં, હૈરું ઠીક ઠીક છે. જોજે તમને ગમે છે આ સોઈ દોરાની પેટર્ન એ મને કહેજો કમેન્ટમાં. મને તો છે ને પચાસ પચાસ ટકા છે, કેમ કે ઉપરની બુટી તો મને ગમતી જ નથી. હૈરું તો હજી ઠીક ઠીક છે, જોઈએ ટ્રાય કરીએ બુટી બદલાવીને સારી લાગે તો, નહીંતર સંભાળ લે ને કે આપણે રાખવી પડે.
હમ હા, સંભાળી જ લે ને. ના બાપા ના.
એ તો વાંધો ને, બુટી બદલાવીએ તો પછી હાલે
હમ
આપણી બુટી, પછી એમ દિવસ હાલે પાછા ક્યાં હાલે. સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો હવે ધીમે ધીમે ઘરના કામ લઈએ. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. બુટીની પેટર્ન કેવી છે એ પણ મને કહેજો. મને આ બાલી નથી ગમતી ને ખરેખર મને છે ને આમ વસ્તુ ગમે સાદી ને સિમ્પલ, દેખાવે સારી લાગે, પહેરવામાં હલકી ફોરી અને કમ્ફર્ટેબલ રહે એવી. પણ મારે જોતી હોય ને એવી વસ્તુ મળે જ નહીં. હું બે મહિના સાહેબની વાહે પડું ને ગીત ગાઉં તોય મને વસ્તુ મળે.
અરે તારે જોતા હોય ચપ્પલ, ચપ્પલ આખી કેશોદ ફરી વળે તોય નથી મળતા. ખાલી બસો ત્રણસો રૂપિયાની ચંપલમાં આખું કેશોદ ફરી લે. આ તો હોનાની વસ્તુ છે, આખો જિલ્લો ફરી રહે છે.
તો આ તો હોનાના દાગીનો. કઈ નહીં, હું જુનાગઢ જાય, નહીતર મારે માનવ જયપુર છે ને હું જયપુર જાય, પણ ગમે ત્યાંથી લઈ આવી. જોઉં તમે તો હું
એના બે આના ભેગા કપડાં લેવા જાય તો ઉપાધિ થઈ જાય. ઓલા
કપડાની વાત નીકળી ને તમારા કપડા લેવા જવાનું છે આજ. મારા કપડાની વાત કરો, તમારા કપડાની ખરીદી.
મારા કપડા લેવાના હો.
હા બસ, તું તો હાયરો હાયરો ઊભી જ હોય.
તો મારા શું કપડાની દુકાન થઈ જાય હો પપ્પા.
તમારે આવવાનું ભેગું?
હા બાપા, હા તો હું તો આવીશ જ ને.
હે, તમારે ભેગું આવવાનું છે? હમ
હું તમને કોઈ દી કે એકલા જવા દઉં? લક્ષ્મી નારાયણ ભેગા જ હોય, એકલું ન જવાય.
હા, લક્ષ્મણ રોજ.
સોફા પર ખૂણા પર બેઠું રહેવાનું. હું કપડાં લઈને નીકળી જાઉં ને એ મારી વાહ વાહ વી વી આવવાનું.
હા, તે મારે બિલ દેવાનું છે તો
ના ના, બિલે મારે દેવાનું, પણ એમ નહીં કહેવાનું કે આ નથી ગમતા મને, એમાં હું ગોદે છે આમ કન્ફ્યુઝ થઈ જાઉં.
મગજ હોય કન્ફ્યુઝ થાય, કન્ફ્યુઝ થાય તારા. આમે તમારી પસંદના જ કપડાં આવે સાહેબ, મારી પસંદના ક્યાં કપડાં આવે? ત્યાં હું આમે એક બાજુ સાઈડમાં જ બેઠી હોય, કા વિડીયો બનાવતી હોય, આપણું કઈ હાલે નહીં એમાં.
હમ જે જોડી પાસ થઈ ગયું ને તો આપણે રાજી થઈ ગયા, હાલો પાસ થઈ ગયું.
એમાં બધું પપ્પાનું.
આ સાહેબ તમને સારું ન લાગે તો મેં કીધું મૂકો, પાછું કાઢીએ, પાછું મારા પસંદનું જ લઈ, પણ કેટલી ફેરી મેં પસંદ કરેલા હોય એ જ ખબર છે.
હા હા હા, નો સારું લાગતું હોય તો જ કીધું હોય ને, આપને ન ખબર હોય પણ આપણી આજુબાજુ વાળા જોવે ને એને ખબર પડે કે કેવું લાગુ.
અરે એ તો તારે તારે રાજી થવા જેવું છે, ન સારું લાગતું હોય ને એવું જ પહેરાવાય ઘરવાળાને,
ના ના, શું કામ સારું લાગે તો મસ્ત હીરા જેવો દેખાય તો વાંધો નહીં કે વાહ.
તકલીફ પડે ને ઘણી.
ના ના, મને કહે ને કે નહીં હો ભાઈ, બાઈ હાચવે હો, જો તો ખરી આ હાઠ પાંઠે પૂગ્યા તો જો સોળ સત્તર વર્ષના લાગે, કેવી બાઈ હાચવે, મારા વખાણ થાય એમાં કે આ જો ઘેરેથી
હમ એમાં
ભેગા ભેગ તમારા વખાણ થાય હો પપ્પા, ભેગા ભેગા તમારા ઈજ્જત ઉભે.
સુખી છે. હે ઉગે
વાવણી સારી કરી ને તારી મમ્મી પાણી સારું પાય, વાવણી સારી કરી, ખાતર નાખે.
જોયું ને, અમારા ધારાબેન ને બોલે ને એટલે પછી વાત પૂરી હોય, વિચારી ન હોય. તો તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો ફટાફટ હું છે ને ઘરના વાસી કામ કરી લઉં પછી મળીએ.
માણા કેરીના આંબા ઉગાડે, પછી માંડી ઉગાડે, આ તો ઇજ્જત ઉગાડે.
આ ઇજ્જત ઉગાડે, એ એન બાપાની ઇજ્જત ઉગાડે. બોલો. હાલો સાહેબ આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તબિયતનું ધ્યાન રાખજો, ઘરની કઈ ઉપાધિ ન કરતા, ટેન્શન ન લેતા હો. તમે તમારે નિરાંતે દુકાને જાઓ.
ઘરની ટેન્શનમાં તો ઉપાધિ છે, ઘેરે આવું તો જ ઉપાધિ થાય.
દુકાને. હારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેની આયલા છે ને માઈસીન ઘેરે રમવા. જો માથું મોઢું કઈ કર્યું નથી.
તો જાવું છે મારે.
હા જાવું છે, રજા છે તે એનો ઉપયોગ તો કરવો ને કા.
ત્યાં પણ ત્યાં પણ બધા એમ જ છે. એટલે હજી તૈયાર નથી થયા તો જાવું જાવું તો છે ને.
હા જાઓ હો, જાઓ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. હા કરતી.
ફરી પાછા કાલ મળશું.
હા હા. ચાલો તો સાહેબની ફેવરેટ એવી લસણની ચટણી મેં પીસી અને તૈયાર કરી લીધી છે અને આ બાજુ ભાત ઓરી દીધા છે અને આ બાજુ મગ બાફવા મૂકી દીધા છે. તો હાલો મગ ભાત બફાય એટલી વારમાં બાકીની રસોઈની તૈયારી કરી લઈએ. તો મળ્યા. હાલો તમારા ધારાબેન માસીન ઘરે રમી આવ્યા ને આવીને પછી મસ્ત એવા તૈયાર થઈને બેસી ગયા છે સોફા ઉપર ને હવે જોવી છે ટીવી. તો ધારાબેન ટીવી જોહે અને હું હવે બાકીની રસોઈ બનાવીશ.
ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે પોણા બે વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ધારાબેન અમારા લેસન કરીને કાર્ટૂન જોઈને કંટાળી ગયા છે, પણ હજી એને પપ્પા આવ્યા નથી દુકાનેથી. કા બેન?
હમ
આવે ને તો બપોરા કરવા બેસીએ. જો રસોઈ થઈ જાય ને તોય બધું ઠરીને ઠીકરું થઈ જાય, તઈ આવે. કા બેન?
હમ
હવે તમારે ધારાબેન કંટાળ્યા. તો તું જમી લે ને બેન,
હા, ખાવું ખાવું.
શું ખાવું નથી એમ થોડું હાલે.
હા, ખાવું ખાવું.
હમણાં આવશે તાર પપ્પા.
ખાવું ખાવું.
ટાઈમ થયો છે બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને આવી જાવ થાય બપોરા કરવા.
જય માતાજી,
અને બપોરામાં છે મસ્ત એવું લોટવાળું ટમેટાનું શાક, મગ, ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો, ખાખડીનું કાચું ને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાવ બધાય બપોરા કરવા.
જય માતાજી.
ને અંજુને આજે ઉપવાસ છે એટલે ખાલી થાળી લઈને બેસવાનું છે.
હા, તો અત્યારે લગી રાહ જોઈને પછી ખાલી થાળી લઈને જ બેસવું પડે ને. એક વાગ્યાની રસોઈ થઈ ગઈ, અત્યારે બે વાગે તમે આવ્યા.
હે,
હાલો હવે ભૂખ લાગી છે, તમારે તો થાળી તૈયાર છે, હજી મારે થાળી કરવાની બાકી છે.
હાલો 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 મહિલા થોડીક વાર રહીને
હાલો બપોરા કરી લઈએ ને પછી મળી.
જા મારી ડ્રોઈંગ કરીશ.
હા, ડ્રોઈંગ કરીશ તું.
બહુ કયું ને ફોન કરું હું પપ્પાને, તોય ફોન નથી ઉપાડતા.
ધારાને ઉતાવળ તો જો ખરીદી કરવા જવાની. રોંઢાના બધા કામ થઈ ગયા ને ધારા મસ્ત એવી તૈયારી થઈ ગઈ છે. અને ટાઈમ થઈ ગયો છે સાડા છ વાગ્યાનો અને હું પણ તૈયાર થઈ ગઈ છું. હાલો હવે દુકાને જઈએ અને પછી જઈએ આંબાવાડીમાં કપડાની ખરીદી કરવા. કેમ કે મારા કરતાં તો વધારે ધારાને ઉતાવળ છે, કેમ કે ધારાના કપડાની ખરીદી કરવાની છે. જો મને ગમશે અને મેળ આવશે તો, નહીંતર સાઈડના કપડાં તો લેવાના જ છે, એ ફાઇનલ વાત છે. તો હાલો દુકાને જઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો હું ધારા બે પહોંચી ગયા છે દુકાને અને સાહેબ અત્યારે હાવ ફ્રી જ બેઠા છે. તો હાલો હવે અત્યારે મુહૂર્ત સારું હોય ને તો અત્યારે જ જાય આંબાવાડીમાં, જો કોઈ ઘરાક ન આવતું હોય તો.
હેલો હેલો,
અને હજી જો સાહેબ હોઈ દોરાની ગૂંચ લઈને જ બેઠા છે, હજી કંઈ થયું નથી હોઈ દોરામાં.
આ આખે આખું વચલું આ બદલાઈ નાખવાનું, બરોબર?
હા,
આ છે, આ છે.
એ તમે કારીગર છો, તમારે વિચારવાનું, નહીંતર હું પછી તમને આઈડિયા આપીશ, બરાબર? તો કયા જવું?
હવે લઈ જાય.
તો મને અત્યારે હું કામ કીધું હતું કે તું દુકાને આવજો, સવાર જવું હોય તો.
હાલો જાય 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 જાય.
તો હાલો આંબાવાડીમાં પહોંચી ગયા છે ને પહેલાં સાહેબના કપડાની ખરીદી કરી લઈએ ને પછી ધારાબેનના કપડાં લેવા જાઉં. તો હાલો જોઈએ સાહેબ કેવા કપડાં લે છે એમ. પહેલાં તૈયાર જોડી લેવાની છે અને પછી કાપડ જોવાનું છે. તમને જે ગમે એ. સાહેબને આટલી દુકાનમાં કંઈ પસંદ નથી આવતું કે તારે કંઈ નહીં. હાલો હાલો પાસ કરો. હાલો ફ્રેન્ડ, તો હવે એમ પહોંચી ગયા છે કાપડની ખરીદી કરવા.
પપ્પા બેહો.
રેડીમેડની દુકાનો ફરી લીધી, સાહેબને ક્યાંય મેળ પડ્યો નહીં, હતા ને અહીંયા પાછા આવ્યા, કેમ કે કાપડમાં જ ઉદ્ધાર છે, બીજે ક્યાંય ઉદ્ધાર નથી. અને રસિકભાઈ સિવાય તો હા ઉદ્ધાર નથી. હા રસિકભાઈ, બોલશે નહીં તો
ફરિયાદ કરે પાછા અને મારા સિવાય ઉધારે નથી. બે કામ ભેગું
બે કેવું પડે, જાણીતા હોય ને ફરિયાદ થાય ને વખાણે કરવા જોઈએ. તો અત્યારે તમે સાહેબને જે કપડાની જોડી આપો ને એ સારી આપો. કા સાહેબ? તારા તો જો કાઉન્ટર ઉપર બેસી ગઈ. તો હાલો હવે જોઈએ સાહેબ કેવા કપડાં પસંદ કરે. કેમ કે સવારે તો મને કીધું હતું ને કે તારે કોઈ જોડી પસંદ નથી કરવાની, તારે એક વાર ખૂણામાં ઊભવાનું છે. તો હું જો એક સાઈડમાં ઊભી, નહીં બોલવાનું જ નથી, મારે સજેશન જ કંઈ નથી દેવાનું, એ પાસ કરે એ જ લેવાના છે.
બોલવાનું જ નથી,
જોઈએ કેવા કપડાં પાસ કરે એ. હાલો તો મળ્યા. શું કઈ ગયા તા?
આનું જ હાલ છે એમ.
હા તે એનું જ હાલે ને.
હા તો ઈ તો વાત
ઈ છે ને તો રોટલા ઘડીને દે, નહીતર છે ને તાવડી બહાર ખાઈ જાય.
ને આ હક
હોટલમાં મળે હો જમવાનું.
હા તો જાવ ને, ખીચો ભાર કરતો હોય તો.
હે રસિકભાઈ, બૈરાનો હક કેમ નહીં આપ્યો ખબર હે?
ના મેજર
ઇન્દિરાબેને નહીં, બાબા સાહેબ આંબેડકરે બારોબાર નીકળવાની હુકમ નહોતો.
તો
એની આઝાદી આપી અમને.
એમ બૈરાને આઝાદી આપી હોય ને તો આંબેડકર.
હા રસિકભાઈ, ભલે મારા ઘરવાળા છે ને નિશાળે નથી ગયા, પણ જ્ઞાન બહુ છે હો. હારા હારા સાહિત્યકાર અહીં ટૂંકા પડે કા?
એમ નહીં, તમે એમાં એમ નહીં, તમે એમાં તમારા બેનો જ લીધો, અમારો બેન ફોટો લીધો.
ના રે ના, અમે બે વાતો કરીએ તમારે બે
એમને આગળ આમ બે વાતો નતા કરતા. બે બોલ, આ તો ગજબના સ્વાર્થી લાય.
જોજી છે ને. એ ધારા આગી જો આ જોજી, અમે દુકાને કપડાની ખરીદી કરવા આવ્યા કે વિડીયો બનાવવા એ નથી ખબર પડતી.
તો તમે તો બહુ સ્વાર્થી લાવો. ભાઈ એમ નથી, અમારે બે માણાના દુકાન એને ફોટો તો તમારે લેવો જોઈએ ને. અમારે ત્યાં ખરીદી કરવા આવ્યા.
નહીં અરે એમાં તો ઘટે નહીં કઈ. જો આ છે ને સાહેબના મિત્ર છે, અને અમારે જ્યારે પણ કાપડની ખરીદી કરવાની હોય કઈ પણ પ્રસંગની નાના મોટાની, તો અમારે અહીં યુગ હેન્ડલૂમમાં જ આવવાનું ને અહીંયાથી જ ખરી.
યોગ કરતી
હા સોરી ભૂલાઈ ગયું, યુગ કટપીસમાં. તો તમે આજુબાજુના ગામમાં ક્યાંય રહેતા હોય ને તો અવશ્ય છે ને આ દુકાનની મુલાકાત લેજો. તમને જોઈએ એવું કાપડ, ભાવમાં રિઝનેબલ અને કાપડની ગેરંટી એ મારી સો ટકાની. બરાબર ને રસિકભાઈ?
સો ટકા.
ઘટે નહીં, કેમ કે અમે તો ઘણા ટાઈમ થયા આ જ દુકાનેથી ખરીદી કરીએ. નાનો મોટો પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ પણ વસ્તુ હોય, અને અમારા ગ્રુપ સર્કલમાં કે હગાવાલામાં જે કોઈ હોય ને એને બધાને અમારે પહેલું એડ્રેસ હોય આ યુગ કટપીસનું, કે અહીંયા જવાનું ને ખરીદી કરવાની.
હા ભાઈ, જો કિશનભાઈ લુકા, હવે એને ચર્ચા કર લે ભાઈ.
તો હાલો હવે ખરીદી કરી લઈએ. સાહેબના મોટા ભાઈ છે એટલે થોડીક વાર હસી મજાક કરી લઈએ એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય, મજા આવે, મન ભળી ગયા છે એટલે એકબીજા બોલીએ નહીં સાહેબ?
હા પેલા ઈ કે
હમ
તો હાલો હવે સાહેબના કપડાની પસંદગી થઈ ગઈ છે, તો હવે તમે બધાય મને કહેજો.
વર્ષો પહેલા અમે વર્ષો પહેલા ફટાકિયાનું હારે કરતા અમે.
હા ત્યારથી આ દોસ્તી છે.
હા હો,
ફટાકિયાના સ્ટોલ સ્ટોલની હારે કાલી રસિકભાઈ સાહેબ બધા હારે હતા ત્યારની આ ભાઈબંધી છે. તો સારું હાલો હવે ઘરે જઈને બતાવીશ કે સાહેબે કયા કલર લીધા છે ને કેવું પસંદગી કરી છે એ ખબર ઘરે જઈને, અત્યારે તમને નહીં કહું.
હા
તો હાલો મળ્યા.
મસ્ત હે.
સાહેબના કપડાની ખરીદી થઈ ગઈ છે, હવે ધારાબેનના કપડાં જોઈ લઈએ, ધારાને પસંદ આવે કે નહીં. બહાર તો બધા કપડાં મસ્ત દેખાય છે, હવે જોઈએ પછી. હવે હાલો ને અંદર તો જઈએ પછી જોઈએ, એને જોઈએ એવા એ ત્યાં બધા ઓલા જ છે વર્કવાળા, જોઈએ હાલો.
હાલો સાહેબ, હવે પેમેન્ટ કરી દો, ખરીદી તો થઈ ગઈ.
હાલો હાલો, નાઇટ ડ્રેસ બતાવે
આજ તો આખું ગામ હાટવી લીધું હો.
મળશે કે પછી અઠવાડિયા પછી આવે નાઇટ ડ્રેસ બી?
તો હાલો હવે જઈએ ઘર તરફ ને પછી ઘરે જઈને મળીએ. આજે સારું મુહૂર્ત જોઈને આવ્યા હતા કે ધાયરાની બધા કામ થઈ ગયા કા સાહેબ?
હમ.
નહીંતર તો આંબાવાડીમાં આવીએ ને એટલે ધક્કો જ થાય, પણ કંઈ નહીં. હાલો એ ધારાબેન, એક અમારે ધારાને સાચવવી અઘરી થઈ જાય હો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને અમારે કપડાની ખરીદી થઈ ગઈ છે. હું ને ધારા બે ઘરે આવ્યા ને સાહેબ દુકાન વધાવે છે, તો એ દુકાન વધાવીને આવે તો મેં કીધું પહેલાં વિડીયોનો એન્ડ કરી દઉં, કેમ કે ધારાના કપડાં અને સાહેબના કપડાં હું તમને કાલે બતાવીશ, આજે નહીં બતાવું. આજનો વિડીયો બહુ મોટો થઈ જશે, તો કાલે જ હું તમને છે ને બાપ દીકરી બેયના કપડાં બતાવીશ કે કેવા લીધા ને કેવા નહીં. આજ વખતે બધાય કલર નવા અને નવી પેટર્ન જ લીધી છે, તો એ જોવા માટે થઈને તમારે કાલનો વિડીયો જોવો પડશે. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો કેવો લાગ્યો તમને અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.